નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા આયોજિત મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે થયું હતું. 3 દિવસીય આ પ્રદર્શન દ્વારા લોકો સુધી સરકારની વિવિધની જાણકારી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા Integrated Communication and Outreach Programme અંતર્ગત પારેખ મહેતા હાઈસ્કૂલ કેમ્પસમાં મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવ્યું કે વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ અમલમાં છે. સાથે જ તેમણે પોષણ માહ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના રાષ્ટ્રીય પ્રારંભનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આ અભિયાન અંતર્ગત પ્રથમ કાર્યક્રમ જાફરાબાદમાં યોજવાનો ગૌરવનો વિષય છે. કેન્દ્રીય સંચાર બ્યુરોના અધિકારી દેવેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું કે આ 3 દિવસીય પ્રદર્શન દરમિયાન ડિજિટલ આકર્ષણ અને સરકારી યોજનાઓ પર આધારિત સ્ટોલ્સ, નાટ્ય પ્રસ્તુતિઓ, સ્પર્ધાઓ અને માહિતીસભર સાહિત્ય દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવશે. કાર્યક્રમના ભાગરૂપે આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક વાનગી નિદર્શન અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ આરોગ્ય વિભાગે મેડિકલ કેમ્પ યોજ્યો, જ્યારે મિશન મંગલમ અને નગરપાલિકાને માહિતીસભર સ્ટોલ લગાવ્યા હતા. રાષ્ટ્રીય અભિયાનમાં જનભાગીદારી વધે તે માટે ચિત્ર અને નિબંધ સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં વિજેતાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. જાફરાબાદમાં આયોજિત આ મલ્ટીમીડિયા પ્રદર્શન 3 દિવસ સુધી ચાલશે, જેમાં લોકો એક જ સ્થળેથી સરકારની વિવિધ યોજનાઓ અંગે જાણકારી મેળવી શકશે.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે એક મલ્ટીમીડિયા પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્ય માનનીય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે. પોષણમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની જ્યારે દેશમાં શરૂઆત થઈ રહી છે ત્યારે આ અભિયાનને વેગ આપવા માટે અને અભિયાનલક્ષી કાર્યક્રમો આ સ્થળ ઉપર કરવામાં આવી રહ્યા છે. સાથે જ વિકસિત ભારતના અમૃતકાળ હેઠળ ભારત સરકારની પાછલા 11 વર્ષમાં કાર્યાન્વિત જનકલ્યાણકારી યોજનાઓ વિશે એક જ સ્થળ ઉપરથી લોકોને માહિતી અને માર્ગદર્શન મળે, જાણકારી મળે, અનેકવિધ યોજનાઓ વિશેની જાણકારી મેળવી તેમના લાભ થતા થાય તેવા પ્રયાસો આ સ્થળ ઉપરથી કરવામાં આવનાર છે. માત્ર એટલું જ નહીં, પરંતુ દેશમાં ચાલી રહેલા વિભિન્ન રાષ્ટ્રીય અભિયાનો જેવા કે સ્વચ્છ ભારત અભિયાન, એક પેડ મા કે નામ અભિયાન, મિશન લાઈફ, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, પોષણ અભિયાન, આવા તમામ અભિયાનોની અંદર જનભાગીદારી વધે અને દેશનો પ્રત્યેક વ્યક્તિ આ અભિયાનમાં જોડાય અને અભિયાનને સફળ બનાવે તે માટેના પ્રયાસો આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં આવનાર 3 દિવસ સુધી પ્રદર્શન સ્થળ ઉપર કરવામાં આવનાર છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે વિના મૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ત્યારે હવે પછીના દિવસની અંદર જાફરાબાદ અને તેની આસપાસના નગરજનો છે તે આ પ્રદર્શનનો બહોળી સંખ્યામાં લાભ લે તેવો અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે.